જો મારી પાસે આ એક પિન છે. આ પિનને હું કપડામાં ભરાવું છું. જો આ કપડામાં હું એ પિન ભરાવું છું અને એને Lock કરી દઉં છું. જો આ પિન કપડામાં ભરાવાઈ ગઈ અને Lock થઈ ગઈ. હવે આ Lock ખોલ્યા વિના આ પિનને કપડામાંથી બહાર તમે કાઢી શકો? ન કાઢી શકો ને? હું કાઢી દઉં, જાદુ જુઓ. અને તો પણ આ કપડું ક્યાંયથી ફાટશે નહીં કે પિન પણ ખુલશે નહીં. પિન બંધ ને બંધ જ રહેશે, કપડું પણ ફાટશે નહીં અને છતાં આ પિન કપડાની બહાર નીકળી જશે. જો કેવી રીતે હું કાઢું છું એ. બે વખત આમ વળ દેવાનું અને પછી પિનનું જે આ પૂંછડું છે, આ પાછળનો મીંડાવાળો ભાગ, એ ભાગને ખેંચી લેવાનો. જો નીકળી ગઈ. અને જો કપડું ક્યાંયથી ફાટ્યું પણ નથી, એવું ને એવું ચોખ્ખું રહ્યું છે. માત્ર એક કાણું પડ્યું આ પિન ભરાવી હોય એનું, બાકી કાંઈ નહીં. જો ફરી વખત કરું, જો પિન ભરાવું છું. આ Lock કરી દીધી. જો તમે જોઈ શકો છો, જો આ પિન ભરાવી છે. જો હવે એ પિનને હું ખોલ્યા વિના બહાર કાઢી દઉં. જો જો હો, જો નીકળી ગઈ. અને જો કપડાને કાંઈ વાંધો નથી આવ્યો. બોલો કેવું જાદુ છે. આ પિનનું આ માથું આ સાઈડમાં હતું. જો માથું આ બાજુની સાઈડમાં હોય તો એ બાજુએ વાળવાનું. જો તમને એ પણ કરી જો. જો માથું આ બાજુ છે તો આપણે આમ વાળતા હતા, આમ, એને બદલે હવે આ સાઈડમાં વાળવાનું.
જો, નીકળી ગઈ. જો આ માથું આ સાઈડમાં હોય તો આ બાજુ વાળવાની પિન અને આ સાઈડમાં માથું હોય તો આપણી બાજુએ કપડાને વાળવાનું. માત્ર બે જ વખત વાળવાનું અને પિન નીકળી જશે બહાર. ફરી વખત એકવાર આપણે કરી જોઈએ. જો, આ પિન અહીંયા ભરાવી છે. હવે આપણી બાજુએ આમ વાળવાનું. એક વખત વાળ્યું અને આ બીજી વખત વાળ્યું અને પછી આ પાછળનો જે આ મીંડાવાળો ભાગ છે એને ખેંચવાનો. જો, નીકળી ગઈ બહાર. ખુલ્યા વિના કપડામાંથી પિન બહાર નીકળી ગઈ. કેવું જાદુ છે બોલો, મજા આવીને? તો આવા નવા નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.